ત્રણ એકા.
તું હારી ગયો.
તું કારુ પટેલ, તું બે વર્ષ જુગાર રમે ને તું પોતાના જુગારનો બાદશાહ માને હે?
એમાં શું મોટી વાત છે?
મોટી વાત છે કાળુ પટેલ, જાલમસિંહ સામે તમારા જેવા કંઈક ટીચર આવ્યા અને કંઈક ગયા અને કંઈક હારી ગયા, અને આજ સુધી જાલમસિંહને કોઈ હરાવનારું પેદા થયું નથી અને થવાનું નથી.
તો માની લીધું કે તમે બે જ બાદશાહ હતા, પણ મારી નજરમાં હવે કોઈક બીજું છે.
કોણ છે? બોલાવો એને.
જોકર દાદા. શેતાનનું નામ લીધું ને શેતાન હાજીર.
કાળુ પટેલ, આ કોણ છે?
જુગારનો બેતાજ બાદશાહ, મારું નામ છે જોકર દાદા.
જાલમસિંહ, સાચું કીધું નહીં, જોકર જેવું જ લાગે હાર ટ્યુ.
હમ?
આવો આવો જોકર દાદા, બેહો.
હવે આયા છો જોકર તો બાટ, હવે બાટો તમે તાર.
ઓલરેડી બાત પડી જ છે.
એટલે જાલમ બાપુ આ ચારે પત્તા વેક્યા આની
તો મને જ નહીં ખબર ને ચાર વાગ્યા ગયા તો.
બહુ ભારી લાગે જુગારીઓ નહીં.
બહુ વાર લાગે.
આ જોકરની સ્ટાઇલ છે. રો 400નું બંધ,
આ અમારી સ્ટાઇલ હે. લે 800 નો બિલ.
800નું, લે 1600નું બંધ,
હા, 4000 નો બિલ.
4000નું, લે 8000નું બે ડબલ.
મને હવે જોઈને આવવા દે. લે 8000 આવ્યો.
આની મારા બેટા કરી દે. રાઈ બાર જોવા દે. 12,000 આવ્યો.
લે 12,000 હું આવ્યો.
100 12,000.
આ જોઈ લે જાલમ સિંહ ના બે એક્કા.
ખેલ છે ને અમારા જાલમસિંહનો ખેલ. અમારા જાલમસિંહ હાથ હાથ જન્મથી હાથ પેઢીથી એમના કાયમથી જુગાર જ રમે હી રહ્યા, અને તમારા જેવા ચીટી આજ આયા કાલ જીયા.
બે એકા. આ તો હજુ ટેલર છે, પિક્ચર હજુ બાકી છે.
આને વળી ચેવું ટેલર, હજુ ચેવું પિક્ચર બાકી છે? બધા તારું પિક્ચર.
આમની હવે કંઈક દવા કરવી પડશે. કાળું પટેલ અહીંયા આમને કંઈક બાજી હારી આવે ને એટલે આંગળી ઉપર કરવાની, અને ના હારી આવે ને એટલે આંગળી નીચે કરવાની. બરોબર? તું જા સામે જા આમની. કાળું પટેલ જાઓ પાણી ભરતા હો. સારું બાંધ પાડો. લે મારા 400નું બંધ.
લે મારે 800 નું.
લે મારા 2000નું.
લે મારે 4000 નું.
લે મારા 8000નું.
લે મારે 16,000 નું.
લે મારે જબરી કરી રાત જોડી દે.
લે, 32,000 આવ્યો.
જાલમ છે, હવે જોઈ લો, એની બાંટ જોઈ લીધી છે.
આ જોઈ લઈએ.
બસ બાપુ. એ કો જશે.
લે, હું બધા આવ્યો.
મઈ ગયો આ.
લે, આ 10,000 છે અને આ 50,000નો ફોન આવ્યો એટલે 60,000 આવ્યો.
જોકર, આ જાલમસિંહના ઘરની ખાનદાની વસ્તુ છે, 1,20,000ની છે. 100 આવી જાય ચલ.
અરે બે ગોલ્લા.
હે, બે ગોલા? આ ચારનું બે ગોલા લઈને આવે, ગોલા જેવું ડાસું આનું.
ત્રીજું પતું તમારો બાપ છે.
ત્રણ ગોલા?
હા, ગોલાના બાપ ત્રણ એક કા.
રે રે, એક તો ચોગો છે બાડા.
જાલમસિંહ, જોઈ લીધું ને કે જુગારનો બેતાજ બાદશાહ કોણ છે? જોકર દાદા.
તમે કહેતા હતા ને ગોલ્લા જેવું મોઢું છે. અરે આ ગોલ્લા જાણે જોકર જોડે મેચિંગ થઈ જાય, કઈ ખબર નહીં પડતી. આ આવ્યું ને હમણાં ટેન્કિંગ, મારા કપડાં મેચિંગ કરો છે. મેં ગોલ્ડન જોકર મેચિંગ કર્યા.
મારે કપડા મેચિંગ કરવા છે.